નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આત્મજ્ઞાન થાય તો ક્રોધ બળી જાય: શ્રી જીગ્નેશ દાદા. હળવદ તાલુકાના મયુર ગા મયુરનગર ગામે ત્રિભુવનદાસ ત્રિકમજી જોબનપુત્રા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહના છઠ્ઠા દિવસે પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદાએ કહેલ કે દરેક લોકોએ પોતપોતાના ધર્મ અનુસાર તિલક કરીને ઘરની બહાર નીકળવું જોઈએ, તેમજ ગુરુ સત્સંગ દ્વારા આત્મજ્ઞાન થાય છે અને આત્મજ્ઞાનથી ક્રોધ બળી જાય છે. આજે કથામાં રૂક્ષ્મણી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. કથામાં પંદર હજારથી પણ વધારે કથા શ્રવણ કરવામાં આવેલ તેમજ મહાપ્રસાદ લેવા લોકો પધારેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.